માતા હેને કામ કરે ને કપડાં ધોવે, ઇન્ડિયન સ્ટાઇલ.
ઇન્ડિયન સ્ટાઇલ કપડાં ધોવા કે કે હે ની પ્રોબ્લેમ છે, પ્રોબ્લેમ પ્રોબ્લેમ છે. કામવાળા બેન નથી આવ્યા તો શું કરવું?
લ્યો, અમે તો આવ્યા, અમે તો આવ્યા.
હમ
આવો
હમ લ્યો.
ડાયરાને કહે ને એમાં કામ કરવું પડે ને થોડોક બીઝી વધારે થઈ બરોબર.
હા, હવે આવું આવું કઈ સાંભળ્યું તમે કે હોલિડેમાં જઈએ ને કામ કરવાનું હોય?
એના પર કામ તો કરવું પડે ને. મા તમે બધા જોતા અહીંયા કે મા માતા એ ઉંમર વાળા હે ને ઓલા બેન બિચારા પડે ગયા ને નવાણું કઈ ફોન કરીએ તો કોઈ હજી મેળ પડતો નથી ને કોઈ કહે કે અમે સવારમાં આવીએ.
હમ હમ મેળ પડતો. પણ એક બીજું પાંદડાને કેવું કે હમણાં હે ને અમારો રોકી
રોકી ભાગી ગઈ.
રોકી ભાગે ગો, એની ફ્રેન્ડ ભેગો ભાગે ગો, તે હોલિડેમાં ગયો હી.
રોકી હોલિડે મૂકો.
હા, એની ફ્રેન્ડ ભેગો હોલિડેમાં ગયો, તો એ કે મારે ઓરે કામ કે કે તે ગઈકાલે
માણા બધા હોલિડે કરે તો કઈ નહીં.
રામ રામ સીતારામ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. આજે પાછા નવા વ્લોગમાં આવ્યા ને ઇન્ડિયામાં આવ્યા. તે ઇન્ડિયામાં તો વરસાદ હેને આ આવ્યા તાર નો આવે વરસાદ તા હેવ આજ બંધ થયો, તે હેવ નેતા આવતો, તડકો નીકળે ધીરે ધીરે ને બાપા પર આવે. બાપા સીતારામ.
સીતારામ વિરમભાઈ, મજામાં તમે?
હા, મજામાં.
તો મજામાં.
હા, તો બાપ હેને તા કા ખબર નહીં કા હે ને આ કોણ હુતું આ
હમ
કોકની હારું ને
કોકની હારું ને પાંદડાની કે રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
પેલી વાર.
હા, તો પહેલી વાર સારું ને તજ આવ્યા પછી.
લે બેન
હે હા, તે આજ તા હે ને ખબર નહીં ગઈકાલ રાતથી હે ને ટાઈટ થોડી ઠંડી એકદમ ની તાવ સારું તો ન જ કહેવાય, અને એવું ડાયરિયા જેવું થોડુંક લાગે.
લે તો એ હારું ન કહેવાય.
એટલે હવે હે ને જોઈએ, જો લીધી ગોળી તો લીધી, ટેબ્લેટ લીધી કે ઉતરી જાય તો વાંધો નહીં, નકર હે ને ડૉક્ટર પાસે જવું પડશે.
ડોક્ટર પાસે તો આ રસ્તામાં પાણી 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 થઈ ગયા.
પાણી પાણી તો હે પણ તોય જાય અહીંયા ભગવત કંઈ ડાક્ટર પાસે ચડ્યું નહીં.
એ તારોગા બાટલા આપવાના હે કઈક.
બાટલો નતો આપવો, આપણે બાટલો નથી જતો. અને આમાં બે માણસ છે ને, બે બે જણા માંદા પડે ગયા અને બે કામ કરે છે ટાણે, ને બાપા તો બાપાનું કામ કરે,
બીજા બીજા માંદા હે એ તા હુએગા.
બીજા માંદા હે હુએ કે માં ની માં નહીં પણ જરાક આમ કડતા જેવું થાય એ હુએ કે ને ઈ કામ કરે.
હા, તો એ હુએગા. મારી માં કામ કરે.
જ્યાં જોઈએ ત્યાં બતાવી જોઈએ તો ખબર પડે કે કામ
તો જોવો, મારી માં તા હેને કામ કરે ને કપડાં ધોવે ઇન્ડિયન સ્ટાઇલ.
ઇન્ડિયન સ્ટાઇલ કપડાં ધોવા કે કે હે ની પ્રોબ્લેમ છે, પ્રોબ્લેમ પ્રોબ્લેમ છે. કામવાળા બેન નથી આવ્યા તો શું કરવું?
હમ
વોશ મશીન છે ને.
તી આ હેને કપડાં ધોવે ને
હું એને પેલા હમે હમે જરા તો પછી વાત કરે તમારે હમે જરા કે
બે છે. હા, તી બે કામ કરે ને બે તા આમ હારું ને તી હુએ ગા ને બીજા બે કામ વગરના હે.
બે કામ વગર ના બે કામ કરે ને બે હોય કામ
હા, <laughs> તો પાછા મળીએ.
એવું
હા, તે મંડળને કે આ છે ને કંઈક વરાપ દીધી થોડીક. અત્યારે મીરાએ કીધું કે આજ ત્યાં વરસાદ નથી પડ્યો, સવારના તો ફાટે પડ્યો હતો, રાતી પડ્યો હતો, એટલે એવું નથી કે નથી પડ્યો, પણ અત્યારે વરાપ છે એટલે અત્યારે જરાક દીધું છે કે અત્યારે ડ્રાય થઈ ગયું બધું. તે જો આ કપડાં ધોઈ નાખ્યા મનીષાઈ અને ભાઈ અર્જુનભાઈ બે છે ને, કેમ કે ઓલા કામવાળા બેન ત્યાં આવ્યા ને ને આવી જ નહીં, મને નથી લાગતું કે આવે એમ. કદાચ બીજાને ટ્રાય કરીએ, કોઈ આવે તો હરીનો લાલ કોઈ મળી જાય તો, નકર પછી આપશું આપણે જે છે ને જાત મહેનત જિંદાબાદ, એના જેવું કરવાનું હોય, બીજું તો કામ કરવાનું હોય. અને જાવું તો બગવદર ને જ નીકળ્યા. એક દિવસ તે હું ગયો તો ઓલું વીડિયો અપલોડ કરવા, એ પણ ત્યાં ત્યારે આવતો હતો, બાકી તો આવતું જ નહીં. એક તો ઇન્ટરનેટ નથી આવતું ને આ ગાડી આવી ગઈ છે આપણી, એટલે ગાડી તો પ્રોબ્લેમ નથી હવે કંઈ કે જાવું હોય ગમે ત્યારે, કારણ કે મને આ ગાડી ફાવે, ઓલી મોટું નથી ફાવતું બરાબર. તે હું તો દર વખતે આવી રીતે બોલાવી લઈએ ગાડીને. ને આ એક બીજી ગાડી છે, હમ એટલે આમ ગાડીઓને ક્યાં તાણ છે ને ઓલી બાજુ ત્રીજી ગાડી, ત્રણ ત્રણ તો ગાડીઓ છે. કામ જાહો જલાલીમાં તો કંઈ ઘટતું નથી માણસને કે. હમ અને બે મોટરસાઇકલો. તે હવે અત્યારે છે ને થોડુંક થયું, પણ હવે છે ને મણી આજે રાતના તમને વાત કરી ને કે રાતના એવું થઈ ગયું હતું કે ટાઢિયો તાવ જેવું ના આવે, એવું ટાઢિયો તાવ, એવો ટાઢિયો તાવ જેવું કંઈક આવે ગયું હતું ને આખી રાત તાવ આવ્યો અને પેટમાં કંઈ હક નહોતું. તે એવું છે તે જોઈએ. મારની પણ બહુ સારું ને તેની કડતર થાય એવું કહે કે કડતર થાય ને બાપા તો હોય ગા આગળ ખાય નહીં અત્યારે. ને મીરાની એવું કાંઈ ખાવું, મીરાની એવું કામ ખાવું એ જરાક મનસાઈ જો અટાણે કપડાં ધોઈ નાખ્યા, બપોરનું રસોઈ બનાવી લીધી, ઓરોન બનાવ્યો તો રોટલા નથી, ઓરોન રોટલા તો મીરાને તો ખાવા નથી, કારણ કે મીરાની વાળી એ અમુક વસ્તુ નથી ભાવતી, નથી ભાવતી છોકરાઓની તો એ સારું હતી. આજ તો હે ને આજ આજ હવે હું બનાવે છે લ્યો. અમે તો આવ્યા, અમે તો આવ્યા.
ઓહો,
હમ
ડાયરાને કહે ને એમાં કામ કરવું પડે ને એટલે થોડોક બીઝી વધારે થઈ ગયા.
હા, હવે આવું આવું કંઈ સાંભળ્યું તમે કે હોલિડેમાં જઈએ ને કામ કરવાનું હોય?
ના, પણ કામ તો કરવું પડે ને. મા તમે બધા જોતા અહીંયા કે મા માતા એ ઉંમર વાળા હે ને ઓલા બેન બિચારા પડે ગયા ને નવાણું ટાઈમ ફોન કરીએ તો કોઈ હજી મેળ પડતો નથી કે કોઈ કહે કે અમે સવારના આવીએ ને સાંજના ભાગે જઈએ, તો આ કોણ મૂકવા આવે, કોણ લેવા આવે?
હમ હમ મેર પડતો સવારના
એટલો વસ્તુ
વરસાદ છે, આ તે એવું ટાણે ને એમાં કોણ એવું માથાકૂટ.
એમાંય પાછા બે આજ માંદા પડે એટલે હોસ્પિટલ જવાનું હોય બપોર પછી.
બે બે માંદા પડે કા અગ્નિ બધા નાખીને જવું એમાં પાછી હા ગાડી ભરાઈને જવું ને એમાં પાછી એક મોટર ભરાઈ ગઈ હતી પાછી, એનો પણ પ્રોબ્લેમ છે.
હમણાં ગાડી ભરાઈને જવું. હા, એટલે એનો એલું હોય કે થોડાક કપડાં ધોયા ને મીરાન ચિપ્સ ખાવી.
હા, તે ચિપ્સ મીરા ખાઈ લઈએ ને પછી જઈએ.
એટલે આજે કોઈ ખાધું ને તો બાપા એ અરજની ખાધું.
હા, આ ઉપવાસ કરવો જોઈએ બાબા રામદેવજી બાબા કે ને ઉપવાસ અહીં તો ન થાય પણ જ્યાં આવી રીતે થાય ને ત્યાર પછી ઉપવાસ કરીએ.
આજ ચાર જણા એમ નથી ખાધું. એ ઓલા કોઈ કોમેન્ટ ન કરતા કે વાળ ને દોરાવ્યા, ટાઈમ જ નથી મળ્યો.
હે કોઈ નથી કરતું કોમેન્ટ ના કોમેન્ટ કાં એ કોઈ કહેતા નથી, તો કહે કે ઠાવકું તમે કામ કરો તો ગુડ,
પેલા પેલા તો સારું ને મા બાપને તો હેલ્પ કરવી જોઈએ,
નકર આ કોઈ કામ કરતા જ નહીં તો આવે ને આ તો ફરવાનું હોય ને શોપિંગ કરવાનું હોય ને વાં જવાનું ને ફલાણે જવાનું ને ઢીકડે જવાનું ને પૂછડે જવાનું,
કરવું હોય ને ને એ તો એવું એવું પણ જઈએ થોડા થોડા, એવું નથી કે ન જોઈએ, પણ હવે આમાં કંઈ ઘા જેવું છે નહીં અટાણે.
એટલે અત્યારે તો કંઈ જવા જેવું છે નહીં.
ના, એટલે આમાં બંધાઈ ગયા.
હમ એ વરે થાય તાર વરે જોઈએ, પણ અત્યારે કંઈ નથી, કોઈ પ્લાન નથી એવો ને એવો થાય તાર વરે જોઈએ.
ના, હમ જોઈએ એટલે હમણાં પછી હોસ્પિટલ જઈએ બધા ઘરે.
હવ તે બધાને એટલે ભરે જવું હોસ્પિટલમાં.
હવે આખા ભરવા.
નીકળ્યો આજ તો બગોદર આવ્યા એટ લાસ્ટ, કાંઈ નીકળ્યા જ નહોતા અત્યાર સુધી. અહીંયા ઓલી મોટરનું કીધું હતું ને, મોટર ભરાઈ ગઈ હતી, બાપા લઈ લે મોટરની અહીંયા જો રિપેર કરવાની છે, ત્યાં રિવાઇન્ડ કરી દી છે પાછી, કારણ કે ખેડૂને કંઈક ને કંઈક હોય આવું બધું તો પાણી અંદર ગીરે ગયું હતું અંદર, એટલે હાલતી જ નહીં. ધવાડા કાઢતી હતી સવારમાં ચાલુ કરે ને ધવાડા કાઢવા માંડી, ધવાડાના ગોટે ગોટા. તો મેં કીધું એમ છે ને એ મૂકેવી આજે ને આજ તો એવું હે ને. આ બાપાને છે ને બાપાને આમ બંગલાનો વિચાર છે. આ બંગલો બહુ ફાઇન છે, તમને દેખાડ્યા પાંદડાની કે લેવો તે હવે જોઈએ, ટ્રાય કરીશું જોવા જવાની અંદરથી. બંગલો છે જોરદાર, કવડો મોટો છે, જબરો. તો બાપાનો વિચાર છે તો જોઈશું. બાપાનો દીકરો ફૂલ કમાય છે, વાંધો નથી કઈ. એટલે એવું છે ને અટાણે તો અહીંયા માણસો જાય, કારણ કે માણસો માન નીકળ્યા જ બરોબર. તે ઓલી બાજુથી થોડુંક બકાલું લઈ લઈએ અને એવું બધું કરે ને પછી બધા ભાગીએ ટાણા હર. આજ તો બીજે કંઈ જવું નથી. હા, મનીષા કે કોઈ આવ્યું નથી. હા, મણીએ જે પ્રોપર થયું નથી, પણ ડૉક્ટર પાસે મેં તો ના પાડ્યો, મેં કે નથી જવું આજે ડૉક્ટર પાસે. આજનો દી રાહ જોઈએ, આજે થઈ જાય, વાંધો ન આવે તો પછી કંઈ, કારણ કે હું આ બધા ડૉક્ટરોનું બહુ વધારે પડતું માનતો નથી, પણ હવે આવું ક્યારેક હોય ત્યારે જવું પડે, એટલે જોઈએ એવું હે ને પછી મળીએ. હા, તો જો આ ભંડારા હે ને યુટ્યુબર આપણે મળી ગયા ફ્રેન્ડ્સ. હે જો આજે અહીંયા બગવદર આવ્યા તો જો મળી ગયા. હે હા, તમને ગમે અમારા વીડિયો? વીડિયો ગમે? ઓકે, તમારા બાપા જોવે રેગ્યુલર? ઠાવકું ઠાવકું.
મમ્મી એ જતે હવે.
ઓકે ઓકે, સારું સારું લ્યો. હા હા, સારું લ્યો.
Thank you.
Okay, no problem ભાઈ. બગવદરથી તો કંઈ હતું નહીં, બકાલ લેવા ગયા હતા, બકાલામાં કંઈ નહોતું, એક દૂધી મેળી હતી, દૂધી લીધી, બાકી કંઈ નીમરે નો
હા, તો પણ આપણે વાડીમાંથી કારેલા ને તુરિયા તો નીકળ્યા,
સાર કામ તો પછી
થોડીક બાકી હોય ધાણા ભાજી ને તો.
દાણા ભાજી નહોતી, નકર ધાણા ભાજી હે ને, પણ ધાણા ભાજી ન થાય અટાણે કંઈ ધાણા ભાજી થોડી થાય કંઈ.
આ અમારે મીરાબેનને દૂધીનું શાક ખાવું.
પણ હાથી દૂધીનું તો સારું, દૂધી તો ગુડ, દૂધી ખાઈએ તો બુદ્ધિ આવે.
દૂધીનું. હમ
હમ પણ એક બીજું ભંડારાને કેવું કે હમણાં હે ને અમારો રોકી
રોકી ભાગી ગયું.
રોકી ભાગે ગો, એની ફ્રેન્ડ ભેગો ભાગે ગો, તે હોલિડેમાં ગયો હી.
રોકી હોલિડે મૂકો.
હા, એની ફ્રેન્ડ ભેગો હોલિડેમાં ગયો, તો એ કે મારે ઓરે કામ કે કે તે ગઈકાલે ગયો, પૂછ્યા વિનાનો ભાગે ગો.
આપણે માણા બધા હોલિડે કરે તો કઈ ને. હમ પૈસા વગરનો, નકર તો માણા પૈસા જ જાય.
હા હા, નકર પૂછે ને જાય તો વાંધો ન આવે, પણ પૂછ્યા વિનાનો હોય ગો.
અમારે મનો આવ્યો ગામમાં, તે કેમ ગામમાં જોવા
હા, એટલે ગામમાં કદાચ હોલિડે કરતો હોય તો ખબર નહીં, તે બાકી ગયો એ તા મેરા.
રોકી ગયો.
હા, એટલે પછી એને કંઈ યાદ જ ના આવે, એટલે એટલો એવા હોય તોય.
એવું હે, આજ તો જરાક વરાપ દીધી,
આજ તો ઠાવકું છે, વાંધો નથી કંઈ.
વાંધો નહીં બહુ તો.
હમ
અમે હે ને શાક વઘારીએ.
હા, તે વઘારી લ્યો તમે શાક.
બાપા અમારે જો ઓલી ચોકલેટ ખાય, કઈ રફેલો કે ફરેરો કે કઈ રફેલો
એટલે બાપાને થોડું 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 અહીં તો હાલે એવું હાવ ને કે કંઈ બાપા નથી ખાતા.
એમાં ખાય હારો હારો માલ, ખાય હારો હારો માલ.
હા, હારો હારો માલ તો હા, તે હારો હારો માલ જ ખવાય ને, કામ કરવાની.
તડકામાં કામ ખાવું?
હમ તો
હા, હું હે ને કાલે કાલે તમને બદામ બતાડીશ કેટલી બાપા અને family માંથી બાપા હાટુ બદામ લેવે એ.
હા
પણ થયું કાં કે મિક્સર પકડ્યું એ કે નકર રોજ આપણા ઘરમાં એટલે બદામ નહીં હોય એટલે બાપાના ઘરમાં બદામ પડે.
હા
જે જેટલા આવે ને ભંડારામાં આપણા family બધા બે કિલો, બધા બે કિલો.
હા, તે પણ હમ હા પણ હા હા હો
હમણાં ફૂયું આવ્યું થયું, ફૂયું લઈ આવ્યું, પછી ભાઈ લઈ આવ્યો, પછી આપણે લઈ આવ્યા. મેં કહ્યું માની કે આપણે અમારા ઘરમાં એટલી બદામ ને મેં કહ્યું હકીકતમાં એટલી બદામ પડી,
આમ તો સોપે જ ખરો.
હા તે પણ બરાબર છે. તમે
પણ મિક્સર બગડ્યું એટલે આજ તો પછી કે જે આ કદાચ ન ખુલ્લા હોય બદામ પાક જ કરવો,
તો બદામ પાક કરી નાખો એવું,
હા,
બીજું તો કામ કરવું.
પણ મેં મિક્સર બગડ્યું
આ મિક્સર થાય તો થાય.
મિક્સર બીજું મગાવે લઈએ, નકર લેવી શું બીજું કાં બાપા કે આપણે.
એટલે આપણે આવ્યા પેલા આગલે દિન બગડ્યું.
બપોરેથી લેવી, કાલે લેવી.
કાલે કાલે મિક્સર કરે.
હા,
આમ થાય તો
હા તે લેવીએ, હા લેવીએ, નકર મિક્સર બીજું.
પંદર સત્તર વર્ષ થઈ ગયા એ
હા તો પછી કહું ને એનો વાંક થોડો.
એનો વાંક ને એટલે કરવો તો તો બદામ પાક જ.
હા તે વાંધો નહીં, કંઈ વાંધો નથી. તો લેવી હું મિક્સર ને કરીશું, બનાવીશું જોરદાર બદામ પાક.
તો બધા આવે એ બાપા હાટું લેતા આવે તે
હા તે એ તો કંઈ બાપાને કંઈ એવું નથી કે
મારી બે કિલો લેવી હતી, આમ જ બે કિલો લેવી,
આમ જ લેવો બે કિલો
તો પછી
બે કિલો તમે લેવા. આગલી જે હમત પેલા આવ્યો તો તાર બે કિલો લેવો હતો,
તે દૂને પડે.
હા તો
એ પરવાની પડી હતી. વચમાં તાર બે કિલો નથી પીતી.
હા, થોડોક ટાઈમ નહોતા પીતા
થોડાક ટાઈમ તો પછી
દૂધણું નહોતું તે દૂધ વેચાતા દૂધ બંધ ન પાવે.
અરે દૂધમાં નાખીને પીએ ને આમ તો જનરલી.
બધા. હા, કાશી કાશી નથી ખાતા.
હવે એટલી બદામ ભૂકો નાખા, પછી એમાં દૂધ એક કચરું નાખા, એ પછી કરે તો પીએ.
હા હમ હો પછી ત્યાર પછી એટલું તો બાપાને ધ્યાન રાખે, માં એટલું ધ્યાન તો રાખે.
મારે ધ્યાન રાખે.
તો આખી તો કોઈ આમ તો છોકરા કોઈ ભાવને પૂછે.
છોકરા કે ભાગે કા છોકરા તો ભાગે કાંઈ
આ છોકરાને પાકે કઈ કે
છોકરા છે ત્યાં હે, છોકરા બિચારા થોડું પૂકે હગે.
તો
ના. એવું તો હાલો અમે ચાર પાંચ
હા તે તમે શાક બનાવો ને ભાંડડાને કે એ હે ને કાલે પાછા મળ્યું કંઈક નવો લોગ લેન, રાઈટ,
હા,
નવું કઈ
નવું લેન તે પણ આજ તો એટલું ઘણું.
એવું પછી આજ મેં બંધ થયો તે ઓહરે હેઠું ઉતરા ગયા.
એટલે હવે કંઈક જાય હું ને ક્યાંક વરે કંઈક કરીશું. અટાણ સુધી તો કાંઈ આથી હેઠા ઉતરવા નહોતા દીધા.
સાહેબ એ બિચારા ખાઈ જાય તો ઘણા લેવા જાય.
હમ હા
મારે જવા દો કે ને ફોન કરવા.
એ હવે હે ને અમારે અમારે રોકીને રાહ જોઈએ હે. રોકી જો વેલરો આવે જાય ને તો એના વિના હંગરતું નથી.
લઈ.
હમ એ પીછા વયો ગયો, પણ હવે એ ભોરવાઈ ગયો. ભોરો માણસ ને, ભોરો માણસ તે કુતરી ભરવા લે ગઈ એને એવું હે. તો એ આવજો, બાય બાય ને હર હર મહાદેવ.